જસો, મારે તમને એક વાર્તા કહેવી છે.
કરો વાર્તા.
એક સુખી પતિ હતો.
ક્યારે
હતો, સાંભળો તો ખરા.
ક્યારે હતો ઈ મને કે, તારીખ કે, વાર કે, સાલ કે, ઈસવીસન કે, હતો ક્યારે કે?
અરે હતો.
હા, પણ હતો ક્યારે? સુખી પતિ હતો ક્યારે? કોઈ પુરાવા છે તારી પાસે? ડોક્યુમેન્ટ છે, કઈ વિડીયો છે કે કોઈ વસ્તુ?
હતો યાર, સાંભળો.
અરે હતો ક્યારે? મને પુરાવા દે ને, સબૂત દે. સુખી પતિ હતો ક્યારે? સુખી પતિ હોય જ નહીં, ખાલી તારે વાર્તાઓ કરવી. ક્યારે હતો મને કે.
પણ સાંભળો તો.
પણ ક્યારે સુખી પતિ હોય જ નહીં, ખાલી ખાલી વાર્તાઓ કરે. ચાલ નીકળ. સુખી પતિ ક્યાંથી હોય ભાઈલા? સુખી પતિ, પતિ સુખી હોય જ નહીં.
તું સમજે શું તારી જાતને? હે, તું છે કોણ? એક તો ગામમાં તને અમારા નામથી ઓળખે છે, પાછી હોશિયારી મારે છે. અને જઈ હોય તે અમારા મને ને મારા ઘરના બીવરાતી જ હોય, મારવાની ધમકી આપે. આ તો બધું સહન કરી લે એટલે હો, બાકી ક્યારની ફેંકી દીધી હોય તને. હા, આવું છે ને એલા ભાઈ, ભૂરો કેતો તો એની બૈરીને આવું કેવાતા છે એલા. હા, ના પાડી હતી મેં. અત્યારે બિચારો બેઠો દવાખાના પડ્યો હોય. હા, હેરાન થઈ જાય ભાઈ, આવું ના કહેવાય એલા.
ડાસુ નીચે રાખ, આ ધૂળ પડશે આંખમાં.
એ હારું.
પેચું દે, પેચું લઈ તો. એ આંધળી ક્યાં પેચું દીધું તે? એ રેવા દે. હા હા, આજ તો રવિવાર જ છે, નવરાજ છે. બોલ ને ક્યાં જવું? હા તો સારું, મળીએ ચાલ.
એ હાલો ને, તમે નવરા હોય તમારા મમ્મીને આટો મારી આવીએ.
મોટી ગાડીમાં પંચર છે, નાની ગાડી સર્વિસમાં આપેલી છે અને આજે રવિવાર છે એટલે મને ક્યાંય જવાની ઈચ્છા છે નહીં. આપણે નેટ આરામ કરવાનો છે, બરાબર? જાઓ કામ કરો, મને આરામ કરવા દો.
ગજબ બેઇજ્જતી હૈ.
એ વાલી, આમ તો જો બહાર કેટલી ઠંડી છે, મસ્ત ટાઢું છે, પણ તું ગરમા ગરમ ભજી બની.
એ ચણાનો લોટ થોડોક જ છે, ધાણા મેથી મરચા પતી ગયા છે અને તેલે થોડું છે, એમાં કઈ ભજીયા થાય નહીં. અને ભજીયા બનાવવાની તો મારી બિલકુલ ઈચ્છા નથી, એટલે ભજીયા નામ તો લેતા જ નહીં. જાઓ આરામ કરો, આરામ કરો તો. અય મમ્મીને કઈ સમજાવો ને, મને તો હારા હાહુ જ ન મળ્યા.
તમને તો આ પહેલેથી સ્ત્રીઓમાં પ્રોબ્લેમ જ છે. વહુ બને તો કે હાહુ હારા ન મળ્યા, તો હાહુ બનશે તો કે વહુ હારી ન મળી, દેરાણી બને તો કે જેઠાણી હારી ન મળી, અને જેઠાણી બનશે તો કે દેરાણી હારી ન મળી, ભાભી બને તો કે નણંદમાં કાંઈ લઈ લેવાનું નથી, નણંદ બને તો કે ભાભીમાં કાંઈ લઈ લેવાનું નથી. અને જો આ બધું સારું મળે ને તો છેલ્લે કે નોકરાણીમાં કાંઈ નથી. અને નોકરાણી ઇન કેસ સારી મળી જાય ને તો આખા ઇતિહાસમાં તપાસ કરી લે, બધાને ખબર છે એનો વર તો સારો ન જ હોય.
ભાઈ પેલા નાસ્તો કરતા જા.
સારું હાલ. છે.
તેલનો ડબ્બો લાવવાનો છે,
હા તે લઈ આવશું, એમાં હું
ખાંડે પતી ગઈ છે,
એ લઈ આવશું ભેગા ભેગા.
લોટ પૂરો થઈ ગયો છે,
તો તે મને નાસ્તો કરવા બોલાવ્યો છે કે કરિયાણા લિસ્ટ કરવા બોલાવ્યો છે? ના ખાલી રોટલી, આમાં શાક ને નાખો કઈક.
શાકે પૂરું થઈ ગયું છે, એ લાવવાનો છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
સુધરી જા, સુધરી જા ને કે તારી હાલત તારા બાપ જેવી થાહે.
નહીં થાય, હું લગન જ નહીં કરું.
મજા આયા. અપુ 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 અપુ, આ ઉઠ. જમવાનું બનાવ્યું કે નહીં? મને ભૂખ લાગી છે, જમવાનું આપ ચાલ. લાગે છે આખો દી કામ કરી કરીને થાકી ગઈ, મારે જ જમવાનું બનાવવું પડશે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ગયા વર્ષે મેં તમને કેટલા હેરાન કર્યા, કેટલું તમારું લોહી પીધું નહીં?
અરે ગાંડી, એ નવા વર્ષમાં ભૂલી જવાનું હોય હવે.
વાત વાતમાં તમને કેટલા ઠીકાન પાટા માર્યા નહીં?
અરે મારી વાલી, એ બધું હવે નવા વર્ષમાં ભૂલી જવાનું હોય ને આવું ધીમે ધીમે બોલ તો સાંભળી જાય.
આ દિવાળી આખા ઘરના ધૂમઝાડા મેં તમારા પાસે કરાવ્યા ને માળિયામાં ચડાવ્યા.
અરે મારી વાલી, હું કઉ છું ને એ બધું નવા વર્ષમાં ભૂલી જવાનું હવે.
આખું વરસ તમને ખબર ન પડે ને એમ તમારા બાકેટમાંથી પૈસા કાઢી કાઢીને વાપર્યા. હવે કે નહીં વાલી, ઈ નવા વરમાં ભૂલી જવાનું હોય.
આ નવા વરસમાં તો હું પણ એકે જન્મમાં નહીં ભૂલાય.
હે લક્ષ્મી માં, આ ધનતેરસ ઉપર બીજું કાંઈ નથી માંગતો, ખાલી મારે પ્લોટના પચાસ લાખ નો મેળ કરી દે.
પછી પ્લોટ ઉપર બંગલો બાંધવાના કોની પાસે લેવા જાઓ?
કાંઈ નહીં તો એક કામ કરો, બીજા દોઢ કરોડ નો પણ મેળ કરી દો, એટલે મારે પ્લોટ અને બંગલો બંને બંધાઈ જાય.
પછી છોકરા ભણાવવાના કોની પાસે માંગશો?
એક કામ કરો, લમસમ છે ને મને અઢી ત્રણ કરોડ રૂપિયા આપી દો, એટલે બધું મારું હસવાઈ જાય.
ભેગા ભેગ છોકરાના લગ્ન ને માંગી લ્યો ને.
એક કામ કરો બટા, તમે બંને ઉપર આવીને લઈ જાઓ, મારી પાસે તૈયાર જ પડેલા છે.
જા જા જા, લઈ આય ઝડપથી, તું જા લઈ આય.
ના ના, મારે કઈ નથી જોતું. ના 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 ના, પ્રભુ પ્રભુ પ્રભુ, મારે કઈ નથી.
અરે જા તું લઈ આય, તૈયાર પડ્યા હે. જા જા. આ માગવાના કઈક માપ હોય, બરાબર ને? પ્રભુ તમે ઘણું બધું આપ્યું છે, ખાલી આશીર્વાદ આપો તમારા, બાકી હું આને સંભાળી લઉં. હવે પેસ્યું દેને, ટેસ્ટર માગું. હા દે ને. અંદર થઈ જાય, એક તો અહીં ગરમી થતી હોય ને.
ગરમી થાય છે તમને?
હા હા કર.
તો પંખો કરો.
તું નીકળ, તું જાતો નીકળ, પંખા ચાલુ કરવા વાળી. હા તારું કામ કરી જા. લેવા દેવા વગરના કોકના ભોડા ઉલાર નાખશે હારું. આ બાઈ થકી ગયો, હમણાં દિવાળી ઉજવાઈ જાત.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
कोई कुछ नहीं बोलेगा।
પાંચ.